દરેક પરિવારજનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દીપાવલીના નવા વર્ષના દિવસે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે દરેકનું જીવન અને સ્વાસ્થ્ય મંગલમય રહે. આવનારું વર્ષ દરેક પરિવારજન માટે ખૂબ સુખી રહે. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીના એ પ્રજ્વલિત યજ્ઞની અંદર ચાલો સૌ સાથે મળી એક ભારતીયતાના શ્રેષ્ઠ કર્તવ્ય નિભાવીએ અને દેશના નવી દિશા આપવામાં આપણે પણ ભાગીદારી બનીએ. કાશ્મીરથી કન્યાકુમારી સુધીના દરેક ભારતીય પરિવારજનો ખૂબ સુખી રહે અને આવનારું વર્ષ એમના માટે પણ મંગલમય રહે. હું પ્રાર્થના કરું છું કે અમારા દરેક યુવાન વ્યસનમુક્ત બને અને આવનારા દિવસોમાં યુથ એક નવી દિશા તરફ જઈ રહી, દુનિયા સાથે કદમ મિલાવી નવા વિચારો, મંગલમયના નવા પ્રભાતે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે નવું વર્ષ દરેક પરિવારજનો માટે ખૂબ સુખી અને સમૃદ્ધ બને. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.